Sarsana ગામમાં આવેલ સરકારી પડતર જમીન તથા ગ્રામ પંચાયતનો સુપ્રત થયેલ જમીન સ્થાનિકોને રમતગમત તથા સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ કરવા માટે સુપ્રત કરવામાં આવે તેવી માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
Sarsana ખાતે રહેતા લોકોએ અખિલ ભારતીય કોળી સમાજના નેજા હેઠળ સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે આવેદનપત્ર આપનારા અને અન્ય વર્ષોથી એટલે કે બાપ દાદાના સમયથી સરસાણા ગામમાં રહે છે અને ખેતી, મજૂરી તથા પશુપાલન કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તે સરસાણા ગામમાં આવેલા સરકારી પડતર જમીન સાથે ગામ પંચાયતને સુપ્રત થયેલ જમીન સ્થાનિકોએ રમતગમત તથા સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે સુપ્રત કરવામાં આવી તે માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે કલેક્ટર સાહેબ પાસે અમારા પૂર્વજોના સમયથી ચાલી આવેલું અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ, અમારો સરકારી તળાવ, અમારી સરકારી સ્કૂલ, જે સ્કૂલ અમારી ગામની બહેન પાનીબેને અમને શિક્ષણ હેતુ માટે એક વીંગુ જમીન ઓગણીસો ને બાવનમાં બક્ષિસ દસ્તાવેજથી દાનમાં આપી હતી, જેમાં અમારી સ્કૂલો છે, અમારા ગામનો કોમ્યુનિટી હોલ છે, એમાં યોગેશ્વર ભગવાનનું મંદિર છે. તો એ સ્કૂલને પાછી નવી અમને સરકાર બનાવીને આપે એ માટે અમે લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે, જેથી કરીને અમારા બાળકો પંદર વીસ કિલોમીટર દૂર ભણવા ન જાય અને ગામમાં જ અભ્યાસ કરે. અને અમારો એક સરકારી તળાવ છે, જે તળાવને ઊંડો કરી અને ડેવલપ કરે, જેથી કરીને વરસાદી પાણીનો સમાવેશ થાય અને અમારા પશુપાલનો, અમારી ખેતીવાડી સચવાઈ રહે. અને એક અમારું ક્રિકેટ ગ્રાઉન્ડ પંચાયતના સમયનું હતું, જેમાં અમે પચીસ ત્રીસ લાખ રૂપિયા ખર્ચો કરીને બનાવ્યું હતું, જેમાં આજે સરસાણા ચેમ્બર ઊભું થઈ ગયું, તો બી અમે કશો વિરોધ ન કર્યો. અને બીજી બાજુ અમારું બાજુ બીજી પંચાયતની જમીન હતી, તો એ જમીનની અંદર અમે બીજું પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા ખર્ચો કરીને ગ્રાઉન્ડ બનાવ્યું છે. અમારા કાંટા વિસ્તારમાંથી પંચાવનથી સાઠ રણજી પ્લેયર થઈ ચૂક્યા છે. તો એ ગ્રાઉન્ડમાં બી આજે મેટ્રો સ્ટેશન આવી રહ્યું છે, એમાં સેલ્ફ ફોર રેસિડેન્સીના એધાન દેખાઈ રહ્યા છે, કંઈક કોઈ કહે છે કે એસએમસી આવાસ છે. તો અમે લોકો આજે કલેક્ટર સાહેબને એના માટે બી આવેદન આપવા માટે આવ્યા છે કે આને ખેલ મહાકુંભની દ્રષ્ટિએ તમે નવ્વાણું વર્ષના પટ્ટા પર પાસ કરો, જેથી કરીને અમારા કાંટા વિસ્તારના પ્લેયરોનું ભવિષ્ય ના બગડે.
સરસાણા ગામની સરકારી પડતર જમીન અને ગ્રામ્ય પંચાયતની જમીન સ્થાનિકોને આપવાની માંગ સાથે મોટી સંખ્યામાં સરસાણા ગામના લોકો કલેક્ટરાલય પહોંચ્યા હતા અને સુરે રજૂઆત પણ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.